અને આજના વ્લોગની શરૂઆત આપણે કરી છે મહાદેવની પૂજાથી. જો, સવારે ઉઠી નાહી ધોઈને પહેલાં મહાદેવની પૂજા કરી લીધી છે અને હવે આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરશું. તો મહાદેવ હર બધાને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો અત્યારે આપણે રસોઈ ચાલુ કરી દીધી છે. અહીંયા મૂક્યા છે ભાત અને અહીંયા દાળ બફાઈ છે અને ચા નાસ્તો પણ કરી લીધો છે. આજે તો ચા નાસ્તામાં હતું ચા અને બ્રેડ, તો નાસ્તો કરી લીધો છે આપણે. અને અહીંયા પપ્પા પૂજા કરે છે. અને મમ્મી અહીંયા શાક સુધારે છે, મિક્સ શાક. આપણે મિક્સ શાક બનાવવાનું છે કાલે, તો એની તૈયારી કરે છે. કેમ કે ફોલેલું હોય તો પછી ડાયરેક્ટ આપણે વઘારવાનું જ રહીએ, એટલે અહીંયા શાક ફોલવા બેસી ગયા છે. અને છોકરાઓ એ ગયા છે સ્કૂલે પેપર દેવા માટે. ચાલો, તો હવે આપણે અત્યારે ભરેલા રીંગણાનું શાક બનાવવું છે. તો જો, આ રીંગણા લઈ જ લીધા છે, કાંટાવાળા રીંગણા છે. આનું શાક બહુ સરસ થાય, મીઠું. તો ચાલો, રીંગણાનું શાક બનાવી નાખશું. અહીંયા મમ્મીએ શાક ફોલી નાખ્યું છે. આ વાલોર, તુવેર અને વાલ. તો હવે એક દિવસ મિક્સ શાક કરી નાખશું કે ઊંધિયું બનાવી નાખશું. વાની સ્કૂલેથી આવી ગયા છે અને જો કંઈક કંઈક ખાવાનું કામ હાલતું હોય. પહેલાં વેફર ખાધી, પછી જામફળ ખાધું ને હવે આજ જો ફ્રીજમાંથી બરફ લઈ. બરફ ખવાય કોઈ દી? શરદી થઈ જાય અત્યારે. અને હવે તો બે જ પેપર રહ્યા ને વાની?
હા.
ક્યાં ક્યાં રહ્યા હવે? કાલે શેનું છે?
કાલે ગ્રામર ને મેથ્સ.
અને આજે ગુજરાતી હતું. કેવું ગયું પેપર તારું?
એમાં છે ને ઈઝી હતું, ખાલી એક ક્વેશ્ચન
મેડમનું લઈ લેજે આવે એના બોસનું જમવામાં.
ના જમવામાં આપણે બનાવ્યું છે પેલા રીંગણા બટેટાનું શાક, રોટલી, કાકડી અને મૂળા, સંભારો.
શેનો છે? પપૈયાનો.
પપૈયાનો સંભારો, તળેલું મરચું, હળદર, ગોળ, છાશ અને મમરીને પાપડ.
પરેશને કામ.
અને આમાં છે દાળ અને
દાળ અને ભાત. તો આટલું છે આજના મેનુમાં. તો ચાલો બધાય જમવા.
અને જો, હેતુ સ્કૂલેથી આવી ગયો છે અને હિંચકા ઉપર બેસીને જો તોફાન બે ચાલુ કરી દીધા છે આવતા વેત જ.
ભાઈ બાને લાગશે.
કહું છું કે જમવા બેસી જા તો જમવા નથી બેસતો અને ખેલ કરે જ ખોટા. અને આપણે આ બીટ, ટમેટા, કોથમરી અને ગાજરનું જ્યુસ બનાવી દીધું છે. કેમ કે આ ચશ્માના જે નંબર હોય ને, એ આ જ્યુસ પીવે ને તો ઉતરી જાય.
એટલે વાની બેનને જોવો આપણે બનાવી દીધું છે.
અને આ જો આનો કલર જો જોજો.
એમ ન કરે, પી લે, એવા ખોટા ખેલ નથી કરવાના.
મન નો ભાવે.
અને અઠવાડિયે એકવાર બનાવી દઈ છે તોય પીતી નથી. જો.
એક શીપ લઈ લે.
ના, પીવા માંડ.
તમે
તો વાનીના મામા છે ને એના માટે ગિફ્ટ લઈ આવ્યા છે. હવે શું છે એ તો આપણને ખબર નથી, તો વાનીને પૂછીએ આપણે. વાની, શું લઈ આવ્યા છે?
એવું તમને અત્યારે નહીં બતાવું, આ પડી ખોલશી ને પછી તમને ખબર તો પડી જ જશે. મારે કેવું નહીં પડે તો હું તમને થોડીક ઓલું કહી દઈશ. હા, તો આ છે, આ એક
Inspiration art set.
impression art Set છે, જેમાં છે ને આટલા બધા કલર આવે છે. હું તમને હમણાં છે ને તમને ખોલીને દેખાડું છું. અહીંયાથી એનું અનબોક્સિંગ થશે.
તો હવે વાની એનું અનબોક્સિંગ કરશે. અને અહીંયા જુઓ, એની ડિટેલ આપેલી જ છે તમને. ઉભા રહ્યો, કહી દઉં પહેલાં.
હા, હું તમને લાસ્ટમાં કહી દઈશ.
આખું મેકઅપ કીટ જેવું જ છે વાની, અને કલર પણ એવા જ હશે, જોજે તું.
યુ એક કલર તો છે ને બહુ મસ્તીનો છે. એ મારો જે ફેવરેટ, મેં એકવાર કલર યુઝ કર્યો ને તો બહુ જ મસ્તીનો હતો.
વાહ વાની, આ તો બહુ મસ્ત બેગ છે આમ તો જો.
અને છે ને આને આમ પકડી પણ શકીને આવી રીતના છે.
વાહ.
અને આમાં જો યુનિકોર્ન પણ દોર્યો છે, લવલી ગર્લ લખ્યું છે અહીંયા. અરે તો હવે આપણે ખોલી લઈએ.
ચાલો તો વાની હવે એને ખોલ, એટલે આપણે દેખાડી બધાને કે આમાં કેટલા કેટલા અંદર કલર છે, કયા કયા કલર છે.
હવે આને આપણે આમ કરી દેસી, કેમ કે ઓલું આમાંથી નીકળી જશે એવું છે આખું. અહીંયાથી નીકળી જાય છે.
ઓકે, જોવો, આ જોતા તો પહેલાં મને તો એવું જ લાગ્યું કે મેકઅપ બોક્સ છે, પણ મેકઅપ બોક્સ તો નથી, આર્ટ સેટ છે આખો.
અને છે ને
ને આમાં જો અલગ અલગ પ્રકારના કેટલા બધા કલર આવ્યા છે
અને આમાં આપણે ડ્રોઈંગ પણ કરી શકીએ.
અને સાથે ડ્રોઈંગ બુક પણ આવેલી છે.
આમાં પહેલેથી જ દીધેલું.
એમાં થોડાક તો ડ્રોઈંગ કરેલા પણ છે અને અહીંયા સામે કોરા પેજ પણ છે. એમાં ડ્રો કરવું હોય ને તો ડ્રો પણ કરી શકાય.
બીજું જો એમાં છે ને પાછળ આમ છાપાઈ દીધી છે, અગર આપણે આપણી રીતથી કરવું હોય તો આવી રીતના છાપાઈ દેખાય છે. તો આપણે આપણી રીતથી કરવું હોય એ દીધું છે આમાં.
તો હવે વાની તમને દેખાડશે આ બધાય જે અલગ અલગ કલર છે.
અને તમને લાગતું હશે કે આટલું જ છે, તો આટલું નથી, હજી તો આમાં કેટલા પણ કલર છે.
જો આખું ખુલે છે પણ કેવી રીતે, આમ જુઓ. જો આ એનું ફર્સ્ટ સ્ટેપ, આ સેકન્ડ અને એની નીચે આખું થર્ડ. એવી જ રીતે અહીંયા દેખાડતો એ ભલે રીવાની. આ દેખાડ પેલા, આ દેખાડ.
હા, જો આ રીત. હવે એને આમ કરવું પડશે થોડુંક.
આમાં આમ રાખી દે બસ, કાંઈ વાંધો નહીં.
અને છે ને આ સ્કેચ પેન નથી હો, તમને હું કહી દઉં છું, આ સ્કેચ પેન નથી. અગર આપણે હાથમાં કરશી ને તો જો સ્કેચ પેન નથી, આ એક છે ને ક્રેયોન્સ કલર છે. જો ક્રેયોન્સ કલર છે પણ લાગે છે ઓલા.
આમાં લખેલું જ હશે આ કયો કલર છે ને. નહીં, આમાં નથી લખ્યું.
થોડાકમાં તો આપણને લખેલું.
હવે આ બાજુનું દેખાડે એટલે આખું ખબર પડે વાની.
તો હવે આ બાજુ અહીંથી પહેલા આમ કરવાનું.
જો તો કેવું સરસ છે આ. જોતા તો પેલા કોકને એમ જ થાય કે આ મેકઅપ કીટ જ હશે આખી.
અને આમાં છે ને એક વાર બે બે આવે. આમાં જો એક આવું આવે એમનેમ, જેનાથી આપણે આઉટલાઈન કેવું કરવું હોય તો એ કરી શકીએ. અને અહીંયા એક આવું બ્રશ જેવું આવે છે, હાઇલાઇટર જેવું. જુઓ, આખું હાઇલાઇટર પર મારી શકીએ એવી રીતના.
અને હવે આમાં તમને વાની દેખાડશે કે જો અહીંથી સ્ટાર્ટ કરવાની. તો પહેલાં શું છે, આ કયા કલર છે જોઈ લે આમાં, બોલ એટલે તને આઈડિયા આવશે.
તો આ છે
એક્રેલિક માર્કર.
Acrylic marker.
અને એની સાથે આવ્યું છે એનું શાર્પનર અને ઇરેઝર.
એમાં શાર્પનર નો આવે. શાર્પનર છે ને આના માટે દીધું છે અને ઇરેઝર પણ આના માટે, અગર ઇરેઝ કરવું હોય તો. પહેલા ડ્રો કરી લેવાનું.
પછી આ જે કલર છે એ અલગ જ છે, આ જે સેકન્ડ સ્ટેપમાં છે ને. અને આ નીચેના તો મને એમ છે પેન્સિલ કલર છે બધા.
હા, પેન્સિલ જ હોય. અને જો હું તમને બધા યુઝ કરીને દેખાડું છું. જો તો પહેલા આપણે આ યુઝ કરી. આનો પર્પલ કલર બહુથી સૌથી બેસ્ટ કલર મને લાગ્યો છે. જુઓ, આમાં છે ને આખો એમાં કલર કેવો મસ્તીનો આવે છે. જુઓ, આ તો મને બહુ જ ગમ્યો. આ તો મારો ફેવરિટ કલર છે.
ઓકે, આ તો દેખાડી દીધું ગ્રીન દે એટલે એ નહીં. હવે
અને જો આજે તમને રેડ કલર લાગતો હશે ને, આ છે ને પિંક હાલે છે. જો પિંક લાગશે તમને. જો
નહીં, રેડ જ છે, પિંક નથી.
મને તો પિંક લાગ્યો તો,
ના, એ જે હોય ને કલર એ જ લાગે.
મને તો પિંક લાગ્યો છે.
ચાલો તો હવે આમાં ટોટલ કેટલા ટાઈપના કલર છે વાની, દેખાડ.
આમાં એક આ સ્કેચ પેન અલગ ટાઈપની મને તો અલગ જ લાગી. અને આ કંઈક ક્રેયોન્સ જ છે, માર્કર ટાઈપ ક્રેયોન્સ.
માર્કર ટાઈપ છે.
આ પેન્સિલ કલર
એની નીચે છે પેન્સિલ કલર.
અને આ એક સ્કેચ પેન છે. અને આમાં બે ટાઈપ આવે એટલે આને આપણે માર્કર જ છે, પણ છે ને આમાં બે સાઈડથી આવે.
એ માર્કર જ છે જો બધે કલરની. હા,
આ તો તમને ખબર જ હશે.
આ છે લખેલું છે ઓઇલ પેસ્ટલ્સ કલર.
આ ઓઇલ પેસ્ટલ, જેમાંથી આપણે આમ કરી શકીએ
અને આ તો તમને આઈડિયા આવી જ જશે કે આ છે Water colour.
વોટર કલર. અને આને આપણે છે ને ઓપન કરવું તો એ છે ને તમે જોયું હશે કે નોર્મલ આપણે આમ ઓપન કરીને આમ કરીને આમ એવી રીતના નથી.
તો આ બધા એની રીતે જો આવી રીતે અલગથી ઓપન થઈ શકે અને એનો યુઝ કરી શકે વાની.
જો પેલા આપણે છે ને એવી રીતના નતો, ઊભો રહ્યો ના, પેક નથી, પેક નથી.
એ પેક છે, પેક છે.
જોવો હમણાં નીકળાશે. આ રહ્યું.
ઓકે.
આમાં એ ટાઈપ જ છે ને.
આમાં આમ કરીને આમ કાઢવું.
તો વાનીનો આ તમને આર્ટ સેટ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અમને. તો હવે વાની, તારે કલર લેવાની જરૂર જ પડશે નહીં, કેમ કે તારી પાસે બધાય કલર આવી ગયા. હવે એમ ન કહેતી કે આ કલર લેવો છે મારે. અને હવે જ વાની જ્યારે ડ્રોઈંગ કરશે કે કાંઈ પણ કરશે એક્ટિવિટી, ત્યારે હું તમને લોકોને દેખાડીશ.
કેમ કેવા હાલે છે.
હા, અને આ કલરનો જ્યારે પણ યુઝ કરશે ત્યારે પણ તમને વાની દેખાડશે.
અને જો હું તમને આને બંધ કરીને દેખાડું કેવી રીતના. પેલા જો આ તો જો હવે હું તમને આ દેખાડું કેવી રીતના પેક કરવાનું હોય. આપણે છે ને પહેલા બુકને અંદર જવા દેસી, આવી રીતના રાખી દેસી. પછી આપણે આને આ બેને ઉપાડી ને આમ ને આમ. થોડાક લોકોને ખબર હશે કેમ કે એને આમ લીધું હોય કે એવું હોય ને તો એટલે એને ખબર હશે. તો હવે આપણે આને આમ ક્લોઝ કરી દેસી. હા, આમાં ભરાતી નથી, હાલશે. આ પેલા હાથ રાખવો પડશે, બાકી બધી સ્કેચ પેન નીચે પડી શકશે.
વાહ,
અને હવે આને ક્લોઝ કરવા માટે
આ તો વાની તારે બેગ જેવું જ થઈ ગયું આખું એક.
અને છે ને હવે આને ક્લોઝ કરવા માટે પેલા આ લઈ
અહીંથી સરખું બંધ નથી થયું, જો અહીંયાથી નથી થયું એટલે નહીં થાય બંધ, સરખું કર પહેલાં.
ક્યાંથી
જો તો વાનીને પેક કરતા આવડી ગયું છે અને હવે તારે ક્યાંય પણ જવું હોય તો આ બેગ લઈને જવાનું. Bye bye.
અમારા સ્કૂલમાં જ્યારે કોમ્પિટિશન બહુ આવે છે આમ ક્રાફ્ટના ને એવા, તો આપણે છે ને બીજા બધા કલર થેલીમાં લઈ જવા અને થોડાક આમ ઊંચા આવા, તો એના કરતાં આ જ બેટર છે.
હા ઓકે, તો આ બેગ લઈને વહી જવાનું તારે, ને ગમી ને તને?
હા, અને જો મને આને બંધ કરતા, હા, આ છે ને મને મારા મામાએ દીધી છે તો એના માટે thank you.
અને
અને મારા ભાઈએ દીધી છે તો એના માટે thank you, ને જુલી દીદીને thank you.
ઓકે. અને તમે કમેન્ટમાં કહેજો એને મામા એટલે કે મારા ભાઈ એ જન્મય છે ને એના પપ્પા.
તો હું તમને આને બંધ કરીને દેખાડીશ. પહેલાં જો આમ અને આમ, અને અહીંયા પણ એવું છે.
નવું નવું હશે ત્યાં સુધી વાની બેન એને રહીમે રાખશે. જો હજી તો મેં એને કીધું જ છે કે જ્યારે સારું તારે ડ્રોઈંગ કે કાંઈ પણ કરવું હોય ને ત્યારે જ આ ખોલવાનું છે, બાકી તો એની પાસે અત્યારે તો છે જ બધાય કલર.
અને અત્યારે હું યુઝ નથી કરતી કેમ કે બહુ બધા છે એટલે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. જો તો વાનીબેન સ્કૂલેથી આવીને શું ખાય છે દેખાડતો વાની?
શું ખાય છે? ટેસ્ટ કરે.
હલવો.
બોલો, ભૂખ લાગી હતી તો ફ્રીજ ખોલીને હલવો ખાવા માંડી.
બોલાય નહીં.
બોલો
જો મને સ્કૂલમાં લાગી ગયું,
શું લાગ્યું
પેન્સિલ લાગી, પછી મને મેમને ક્રીમ લગાવી દીધું.
દેખાડતો?
એક આ લાગ્યું ને એક આ.
પટ્ટી લગાડ લેજે પછી હો ને.
દુખતું નથી હવે, થોડું થોડુંક જ દુખે.
ચાલો નેલ્સે વધી ગયા તારા, કટ કરવા પડશે વાની.
મારો આનો જો કેવડો મોટો છે.
ઈ નહીં કાપો.
એ સ્કૂલમાં એલાઉડ નથી એટલે કાપવા જ પડે.
ઈ છે ને મેં એક જ વધાર્યો છે. ઈ છે ને હું બર્થડે સુધી રાખીશ.
અને આજ તો તારું છે જમવામાં ફેવરિટ મેનુ વાની.
મગ.
એટલે હલવો ખાઈ લે પછી જમવાનું છે. હાલો, હમણાં રોટલી બનાવું જ છું, ઓકે? અને હમણાં થોડીક વાર પછી હેતુભાઈ પણ આવી જશે. તો આજના જમવાના મેનુમાં છે સૂકી ભાજી અને આ ફરાળી સૂકી ભાજી. આજે બે જાતની સૂકી ભાજી છે. મમ્મીને આજે અગિયારસ છે એટલે એને ફરાળી સૂકી ભાજી બનાવી છે. સાથે છે કાકડી અને મૂળા, રોટલી, તળેલા મરચાં, હળદર. અહીંયા બનાવ્યા છે આપણે દહીંવાળા મગ, છાશ, પાપડ અને આમાં છે ભાત. અને નાસ્તામાં સવારે આપી હતી સૂકી ભેળ. આ વાની બેને જો બાકી રાખી મારા માટે, એ કંઈક કંઈક તો થોડું ઘણું બાકી રાખીને જ આવે, તો એ છે. અને વાની બેનનું જો ફેવરિટ મેનુ છે ને, એમાં ટીવી જોતા જોતા જમવા બેસી ગઈ છે.
Hello guys, welcome to my new vlog. Please to channel by Shankar.
અને હવે જમવા માંડી છે, જો કે જમવાનું પૂરું થવા આવ્યું છે. તો ચાલો હવે આપણે જમી લેશું. તો અહીંયા જો અત્યારે મમ્મીએ ભગવાનને આ દીવા કરવાના ને એના માટેની વાટું બનાવી લીધી છે.
આવશે. મારે ફોર્મ ફોડવો છે, પણ હવે છે ને મારે કઈ રીતના ફોડવાની હું વિચારું છું.
અને આ વાની બેન અત્યારે એનું આ કલરની આખી કીટ લઈને નીચે બેસી ગઈ છે, જો ડ્રોઈંગ કરવા માટે.
પાછા પછી હું ફોન કરતો. હા, ચમનજી.
આમાં રેડી જે ડ્રોઈંગ આપ્યું છે ને એમાં અત્યારે કલરિંગ કરે છે વાની, કેમ કે હવે તો એક જ પેપર બાકી છે વાની મેથ્સનું, અને એની તૈયારી થઈ ગઈ છે એને, એટલે અત્યારે જો આ ડ્રોઈંગ કરે છે.
ઓકે, તરણજીત ગયો ફાઈનલ. તરણજીતમાં આવી ગયું. આજનો લાસ્ટ.
આપણે અત્યારે અહીંયા જમવાની તૈયારી કરું છું. રાતના જમવામાં અત્યારે બનાવવાના છે વઘારેલા ભાત.
આનો મેસેજ આવે ને ત્યારે ખાસ કહેજો ચમનને.
અને ટમેટા હમણાં બહુ સરસ હતા ને, તો કીધું સૂપ ઘણા દિવસથી નથી બનાવ્યું, જોકે આ સિઝનમાં બનાવ્યું જ નથી શિયાળામાં.
સુધીર માટેનો ફોર્મ ફોડવું.
તો અહીંયા આપણું સૂપ પણ રેડી કરવા માટે મૂકી દીધું છે અને સાથે રોટલી અને શાક. તો ચાલો હવે ફટાફટ રસોઈ કરી નાખશું.
એટલે જ કહું ને.
અને હેતુને આજે એની સ્કૂલમાંથી હમણાં જે દાદાજી હતા એ એક્સપાયર થઈ ગયા, તો <clears throat> સરે અને એ લોકોને જોવા નાની હનુમાન ચાલીસા આપી છે.
ઈચ્છા કરી તારી ઈચ્છા છે. હે.
તો હેતુએ આજે ઘરે આવ્યો ને લઈને ત્યારે એને કીધું કે આ હનુમાન ચાલીસા કેવી સાવ નાનકડી છે, આમાં આખા હનુમાન ચાલીસા આવી ગયા છે. હનુમાન ચાલીસા તો છે જ અંદર, અને એમાં હનુમાનજીની આરતી પણ છે. આ બુકની અંદર કેવડી નાની બુક છે, એમાં આખા હનુમાન ચાલીસા અને હનુમાનજીની આરતી બે અંદર આવી ગયા છે. તો મેં કીધું આ તારે રોજ સવારે વાંચવાના, ગુજરાતીમાં જ લખેલી છે એટલે વાંચી શકે. જો દેખાડું,
આજથી જવા માંડ્યું.
તો આજના જમવાના મેનુમાં છે વઘારેલા ભાત, બટેટાનું શાક, ટોમેટો સૂપ, સાથે છે છાશ, રોટલી અને અહીંયા છે શેકેલા મરચાં અને ડુંગળી. તો આટલું છે આજના મેનુમાં.
હેલો ગાઈસ, તો મેં છે ને અત્યારે એક ડ્રોઈંગ કર્યું છે કૃષ્ણ ભગવાનનું ને લોર્ડ આદિ યોગીનું, ને ક્રાફ્ટ પણ કર્યું છે જેને આપણે આંગળીમાં આમ પહેરી શકીએ. તો એ તમને હું દેખાડું છું. આ રહ્યા જો, એક અહીંયા છે, એક આ કૃષ્ણ ભગવાનનું, એક આ મહાદેવ, આ લોર્ડ આદિ યોગી. તો હું તમને છે ને આમ બેક કેમેરા કરીને દેખાડું. તો આ છે કૃષ્ણ ભગવાનનું ડ્રોઈંગ. આમાં એક મોર પંખ છે ને આખું આમ એનું શરીરને આખું આમ બનાવ્યું છે.
ये क्या हुआ? નિકલ ગયા.
આમ ધ્યાનમાં કે આખું મેં છે ને મસ્તીની બનાવી છે.
ભરેલું છે મસાલા.
ને હવે હું તમને મહાદેવનું ડ્રોઈંગ દેખાડું. હા, આ છે લોર્ડ આદિ યોગી. આમ પે લેખું પણ છે લોર્ડ આદિ યોગી.
કીધું તો ખરા.
તમને મહાદેવ લાગતા હશે, મારથી મહાદેવ બોલાઈ ગયું, કેમ કે આ એના જેવા જ લાગે. અને મેં ક્રાફ્ટ કર્યું છે. મેં એક વીંટી બનાવી છે. એમાં તમારે મોતી લઈ લેવાની ને રબર લઈ લેવાનું ને વચ્ચેથી કાપીને એમાં મોતી ભરાવીને પાછું આમ બંધ કરી દેવાનું. અગર તમારી પાસે આવું હોય ને તો તમે એ એમાં રાખી દેજો. મારી પાસે હતું તો મેં એમાં રાખી દીધું. અગર તમારી પાસે હોય તો તમે આવું રાખી દેજો. તો તમે કહેજો આમાંથી તમને કયું કયું સારું લાગ્યું, આ લાગ્યું, આ લાગ્યું કે આ?
હજી ઓલું હળી બાજુ થાય ને. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે.
લોક સાથે.
ત્યાં સુધી
ગુડ નાઇટ મહાદેવર.
કાલ તો સેટરડે છે, આવીશ ને પાછો તું સેટરડે?
યસ યસ.
અને ચાલો અત્યારે જો આપણે તારા મામા માટે મૂકી દીધી છે ચા.
ચા.
પડછાયો.
Bye bye, Mahadev Har.
Bye bye Mahadev.